અમદાવાદ શહેરમાં પણ રોગચાળો વકર્યો છે. રાજકોટમાં એક જ સપ્તાહમાં કમળાના ત્રણ કેસ નોંધાયા છે. મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડના એક એક કેસ નોંધાયા. આ સાથે તાવ અને ઝાડા ઉલટીના ઓગણીસો સડસઠ દર્દી નોંધાઈ ચૂક્યા છે. મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે મહાનગરપાલિકાની આરોગ્ય શાખાએ પાંચસો પચાસ જગ્યા પર તપાસ કરી. બ્યાસી રહેણાંક મકાનની સાથોસાથ એકસો પંચાણું કોમર્શિયલ ઇમારતોમાંથી પણ મચ્છરના લાર્વા મળી આવતા નોટિસ ફટકારવામાં આવી છે અને લોકો પાસેથી દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. કુલ બત્રીસ લોકો પાસેથી દંડ વસૂલાયો છે. અમદાવાદ શહેરમાં પંદર દિવસમાં ઝાડા ઉલટીના ત્રણસો ચાલીસ કેસ નોંધાયા છે અને ટાઇફોઇડના કેસમાં પણ ચિંતાજનક રીતે વધારો થયો છે. જોકે ચાલુ મહિને ટાઇફોઇડના બસો પંદર કેસ નોંધાયા છે, કોલેરાના આઠ કેસ નોંધાયા.
આજના દિવસે સવારે સવારથી તમામ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. આ પૈકી હાલમાં લોયોલા સ્કૂલમાં બ્રીડિંગ મળી આવેલું હતું અને ટેન થાઉઝન્ડ પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે. સાથે સાથે સેન્ટ ઝેવિયર્સ કોલેજ છે, તે જગ્યાએથી પણ પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે. આમ આ આજના દિવસમાં જેટલા પણ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, આ તમામનું હાથ ચેકિંગ હાથ ધરાય અને જે જગ્યાએ બ્રીડિંગ મળી આવે તે જગ્યાએ પેનલ્ટી વસૂલ કરવામાં આવે અને તે જગ્યાએ બ્રીડિંગ ન થાય ભવિષ્યમાં તે માટેના તકેદારીના પગલાં લેવાય તે માટે નોટિસ પણ આપવામાં આવેલી.